નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education માં હું કલ્પેશ કોલડિયા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બદલાયેલા અભ્યાસક્રમ મુજબ ધોરણ ત્રણ, ધોરણ દસ, વિષય ગણિત, ચેપ્ટર નંબર તેર આંકડાશાસ્ત્ર વાંચીને જ એમ થાય કે આ ચેપ્ટર તો આપણે કરવું જ છે, કારણ કે આમાં માર્ક્સ સારા આવે અને એ સરળ પણ છે, બરાબર? ઇઝી ચેપ્ટર કહી શકાય કે બેઝિકવાળા જે હોય એ લોકો વધારે આ આ ચેપ્ટરની તૈયારી કરે, આ ચેપ્ટરને સંભાવના, બે ચેપ્ટરની તૈયારી કરે એટલે એકદમ બીજું બીજું થોડું ઘણું કદાચ આવડતું હોય તો ચાલે, આરામથી પાસિંગ થવું એના માટે છે. બસ સ્કોરિંગ કરવું હોય તો નહીં, પાસિંગ થવું હોય તો. સ્કોરિંગ કરવું હોય તો બધા ચેપ્ટર કરવા જ પડે કમ્પલસરી, સો એ સો ટકા, તો જ સ્કોરિંગ થાય. તો નામ જ આંકડાશાસ્ત્ર જોઈને જ મજા આવી જાય કે સરસ, લ્યો આ ચેપ્ટર આપણા માટેનું બનાવ્યું છે ગુજરાત બોર્ડવાળાએ. ઘણાને એવો મનમાં સવાલ થાય જ, આ અમારા માટે જ છે, પાસ થવા માટે. રેડી? તો જે વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલની અંદર નવા હોય, લાઈક કરે, શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. તથા અગત્યની એક વાત, પ્લે સ્ટોરની અંદર Ved Digital Education નામની એપ્લિકેશન છે, સર્ચ કરો, ડાઉનલોડ કરો, ઇન્સ્ટોલ કરો. ઇન્સ્ટોલ કર્યા પછી એને ઓપન કરો. ઓપન કરશો એટલે આ રીતનું પેજ ખુલશે. મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી આપશો, ઓટીપી આવશે, ઓટીપી જેવો એન્ટર કરશો એટલે આ રીતનું પેજ તમારી સામે આવશે, બરાબર? એની અંદર તમે જોઈ શકો છો ધોરણ દસ અને નવ, ધોરણ નવ અને દસના સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ બધા જ ચેપ્ટરના વિડીયો લેક્ચર પેડ કોર્સની અંદરથી તમને જોવા મળશે. જોઈ શકો છો, ડાઉનલોડ પણ કરી શકો છો. ડાઉનલોડ શા માટે? કે જ્યારે કોઈ પરિસ્થિતિ એવી નિર્માણ પામી કે આપણી પાસે ઇન્ટરનેટ અવેલેબલ નથી, બરાબર? તો ડાઉનલોડ કરેલા હશે તો એને આપણે ઓફલાઈન સારી રીતે જોઈ શકીશું અને આપણું રિવિઝન છે તે આપણે સારું બેસ્ટ બનાવી શકીશું. રેડી? ત્યાર પછી ધોરણ ત્રણથી બારના વિડીયો આ ફોલ્ડરની અંદર તમને જોવા મળશે. એક્ઝામ પેપરનું જે ફોલ્ડર છે મિત્રો, એક્ઝામ પેપર, તો એની અંદર જે આવનારી પરીક્ષાઓ હોય, સેમ વન, સેમ ટુ, પ્રથમ સામાયિક, એકમ કસોટી, પ્લસ બોર્ડની એક્ઝામ માટે ખાસ એના જે રિવિઝન પેપરો, આઈએમપી, મોસ્ટ આઈએમપી પેપરો, ક્વેશ્ચનો, દાખલાઓ, સવાલો, બરોબર, એ તમને સંપૂર્ણ સોલ્યુશન સાથેની પીડીએફ ફાઇલો તમને ત્યાંથી જોવા મળશે. ક્લિયર? એક્ઝામ્પલ તરીકે હું કહું કે આપણે ભાઈ ધોરણ દસ પસંદ કરીએ, ધોરણ દસ ઉપર ક્લિક કરો. જેવું ક્લિક કરશો એટલે એનું રેકોર્ડેડ વિષયોના લિસ્ટ ખુલશે. ગણિત ઉપર ક્લિક કરીશ, ગણિત ઉપર ક્લિક કરીશ એટલે ચેપ્ટર આખું ચેપ્ટર વાઇઝ લિસ્ટ ખુલશે. ચેપ્ટર નંબર કે સાત કે છ કે પાંચ જે હોય તે એન્ટર કરશો એટલે એની અંદર જે પણ જેટલા રેકોર્ડ કરેલા વિડીયો હશે એ તમારી નજર સમક્ષ અલગ અલગ ભાગમાં તમને સમક્ષ જોવા મળશે, જે તમે સરળતાથી એનું રીતે ચાલુ કરી અને રિવિઝન કરી શકો છો, બરાબર? ગણિત હોય તો થિયરીનો આખો પોર્શન અલગ હોય, સ્વાધ્યાય પ્રમાણેના પોર્શન અલગ અલગ હોય, બરોબર? ચાલો, આ સિવાય જો કહેવામાં આવે તો આપણી જે ચેનલ છે Ved Digital Education, તે શાળા મિત્રમાં પણ છે. કઈ રીતે? શાળા મિત્ર એપ ડાઉનલોડ કરો, ઇન્સ્ટોલ કરો, ઓપન કરો. ઓપન કરી હાલનું ધોરણ પસંદ કરો. ધોરણ તો કે દસ પસંદ કર્યા પછી વિષય પસંદ કરો કે ગણિત. ગણિતના જે ચેપ્ટર છે તે તમારી સામે આવશે. એમાં વિડીયો, કોઈ પણ ચેપ્ટરનો વિડીયો ઉપર ક્લિક કરશો. જેવું વિડીયો ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું પેજ ખુલશે. આ પેજને જ ખાસ તમારે યાદ રાખવાનું છે કે એમાં અહીંયા તમને જોવા મળશે Ved Digital Education. ત્યાં ક્લિક કરશો ક્લિક કરશો એટલે જે ચેપ્ટર તમે પસંદ કરેલું હતું તો એ ચેપ્ટરની અંદર જે જે વિડીયો હશે જેટલા પણ, બરાબર, જે ભાગમાં વેચેલા એ તમારી સામે આવશે. વિડીયો જુઓ, ક્લિક કરશો એટલે વિડીયો પ્લે થશે, જે તમે સરળતાથી બહુ બેસ્ટ રીતે રિવિઝન કરી શકો છો. ક્લિયર? ચાલો હવે આપણે પાઠની ચર્ચા કરીએ. પાઠ આપણો શું છે? તો કે આંકડાશાસ્ત્ર. આંકડાશાસ્ત્રની અંદર ત્રણ જ વસ્તુ આપણે ભણવાની છે: મધ્યક, મધ્યસ્થ અને બહુલક. બરાબર? આલેખની કોઈ જરૂર નથી મિત્રો આ પાઠની અંદર, સૂત્ર આધારિત પાઠ છે. ચાલો તો એક પછી એક આપણે વસ્તુ લઈએ. પેલી ચર્ચા આપણે કરીએ મધ્યકની. કોની કરીશું આપણે? મધ્યકની. બરાબર? ચાલો જોઈએ મધ્યક. હવે મધ્યકની અંદર બે વસ્તુ છે મિત્રો. મધ્યક પહેલા આપણે થોડુંક બીજું સમજવું પડશે હો મિત્રો. હા, ડાયરેક્ટ મધ્યકની શરૂઆત કરીશું તો આપણને નહીં ખબર પડે. મધ્યક પહેલા એક સમજવા પડશે તમારે વર્ગ. આમ લખો હોય ને, દસ થી વીસ, વીસ થી ત્રીસ, ત્રીસ થી ચાલીસ, તો આને વર્ગ કહેવાય. રેડી? કોઈ પણ વર્ગ આપેલો હોય એની પ્રથમ જે કિંમત હોય ને એને કહેવાય અધઃ સીમા, અને છેલ્લી કિંમત હોય એને કહેવાય ઉધ્વ સીમા. અને આ જે વર્ગ આપ્યા છે આ સતત વર્ગ છે. કેવા છે? સતત વર્ગો છે. યાદ રાખજો, આ શું છે? સતત વર્ગો છે. બરોબર? કારણ કે જો પેલો વર્ગ દસ થી વીસ છે, તો દસ થી વીસ નામનો જે વર્ગ છે એની ઉધ્વ સીમા વીસ છે, તો એના પછીના વર્ગમાં અધઃ સીમા વીસ આવે. જો જોયું? આ થવું જોઈએ તો સતત. રેડી? અસતત કઈ રીતના હોય? જો આ રીતના હોય, એક થી ચાર, પાંચ થી નવ, દસ થી ચૌદ, આ અસતત હોય. તો આને સતત બનાવવા હોય તો શું કરવાનું? પોઈન્ટ પાંચ માઇનસ કરવાના, પોઈન્ટ પાંચ પ્લસ કરવાના, અધમાંથી માઇનસ, ઉધ્વમાંથી પ્લસ, એટલે સતત વર્ગો બની જાય. જો અસતતને સતત બનાવતા શીખવાડું. જો એકમાંથી પોઈન્ટ પાંચ કાઢો એટલે પોઈન્ટ પાંચ, ચારમાં પોઈન્ટ પાંચ ઉમેરો ચાર પોઈન્ટ પાંચ, પાંચમાંથી પોઈન્ટ પાંચ કાઢો એટલે ચાર પોઈન્ટ પાંચ ઉમેરો નવ પોઈન્ટ પાંચ, કાઢો નવ પોઈન્ટ પાંચ ઉમેરો ચૌદ પોઈન્ટ પાંચ, થઈ ગયા. જોયું, આવી ગયો સતત. સતત બનાવવા પડે. હા મિત્રો, સતત બનાવવા પડશે, જરૂર પડશે ત્યારે. રેડી? ચાલો, આ વર્ગની વાત કરી. હવે હું મધ્ય કિંમતની ચર્ચા કરીએ. એક્સ આઈ વડે દર્શાવાય છે ને મધ્ય કિંમતને, બરોબર? ચાલો જો, મધ્ય કિંમત એટલે શું? કારણ કે મધ્યક આપણે ભણીશું ને મિત્રો, તો મધ્યક ગોતવા માટે મધ્ય કિંમત જરૂરી છે, આઈએમપી છે, જો છે ચાલશે જ નહીં. મધ્ય કિંમત એટલે શું? અધઃ સીમા પ્લસ ઉર્ધ્વ સીમા ભાગ્યા બે, આને કહેવાય મધ્ય કિંમત. બેન સરવાળો ત્રીસ ભાગ્યા બે પંદર, એટલે આની મધ્ય કિંમત પંદર આવે. બસ આ રીતે. વીસ ને ત્રીસ પચાસ ભાગ્યા બે પચીસ. રેડી? ત્યાર પછી આપણે સૂત્રની અંદર ચર્ચા કરવી પડશે વર્ગ લંબાઈ. વર્ગ લંબાઈને દર્શાવાય સ્મોલ એચ વડે. શેના વડે? એચ વડે. વર્ગ લંબાઈ એટલે શું? તો કે ઉર્ધ્વ સીમા માઇનસ અધઃ સીમા કરવાની, બીજું કાંઈ નહીં, બાદબાકી કરવાની. આમ આ જે વર્ગ છે કે વીસમાંથી દસ કાઢો, ત્રીસમાંથી વીસ, ચાલીસમાંથી ત્રીસ, બરોબર? એને કહેવાય વર્ગ લંબાઈ. એટલે આ ત્રણ વસ્તુ ખાસ સમજવી, જેથી કરીને આગળ આપણને મધ્યકની અંદર સૂત્ર સમજાય. બાકી સૂત્ર સમજાશે નહીં. સૂત્ર સમજાશે તો એની અંદર કિંમત કઈ રીતે શોધવી સમજાશે નહીં. એટલે ખાસ જરૂરી આ વસ્તુઓ છે. ડન આટલું, બરોબર? ચાલો હવે આપણે નેક્સ્ટ ટોપિક ઉપર જઈએ. હવે આપણે મધ્યક ભણીએ. શું ભણીએ? મધ્યક. મધ્યકને દર્શાવાય એક્સ માથે લીટી, એટલે એક્સ બાર. યાદ રાખજો, એક્સ માથે લીટી. હવે મધ્યક બે રીતે આવે છે. પહેલું અવર્ગીકૃત માહિતી. આગળ ચર્ચા કરતા હતી વર્ગીકૃત હતી, આપણે આખો પાઠ વર્ગીકૃત જ છે, પણ અવર્ગીકૃત ક્યાં પૂછાય? સેક્શન એની અંદર સવાલ આવી શકે એક માર્ક્સની અંદર, બરોબર? અવર્ગીકૃત માહિતીનો મધ્યક કઈ રીતે મળશે? અવર્ગીકૃત માહિતીનો મધ્યક કઈ રીતે મળશે મિત્રો? જો આપેલ અવલોકનોના સરવાળાને અવલોકનની કુલ સંખ્યા વડે ભાગતા મળતા અવલોકનને મધ્યક અથવા સરાસરી પણ કહેવાય હો. સરેરાશ કહીએ ને આપણે, સરાસરી, બરોબર? જેટલા અવલોકન આપેલા એનો સરવાળો કરો, કુલ અવલોકનની સંખ્યા વડે ભાગી નાખો એટલે શું મળે આપણને? મધ્યક મળે. પણ કોનો? અવર્ગીકૃત માહિતી હોય તો. તો વર્ગીકૃત હોય તો તો એના માટે સૂત્રો આવશે ત્રણ. વર્ગીકૃત માહિતીનો મધ્યક. તો આની અંદર તો ત્રણ સૂત્ર આપણે ભણવાના છે. ચાલો એક પછી એક સૂત્ર આપણે લઈ લઈએ, બરોબર? એટલે આપણું કામ થાય સ્ટાર્ટ. ત્રણ સૂત્ર ભણવાના છે એમાં વર્ગીકૃત માહિતીના મધ્યકના. પહેલું પહેલું સૂત્ર એનું સાદી રીત કયો અથવા સીધી રીત, બરોબર? અથવા પ્રત્યક્ષ, કોઈ પણ કહી શકાય, બરાબર? સાદી, સીધી અથવા પ્રત્યક્ષ રીત, બરોબર? જો એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ, શું છે આ? સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ. સિગ્મા એટલે સરવાળો, સિગ્મા એફ આઈ. હવે વિગત આપણે લઈ લઈએ, ખબર પડે તમને કે આમાં શું છે. જો વિગતની વાત કરીએ ને તો આ સિગ્મા, સિગ્માને શું કહેવાય? સરવાળો. શું સિગ્મા એટલે શું? સરવાળો, બરોબર? આ સિમ્બોલ છે ભાઈ, બીજું કાંઈ છે નહીં હો. હા, સરવાળો. એફ આઈ શું છે ખબર છે? ક્રમિક આવૃત્તિઓ જે આપેલી હોય ને આપણને એ એફ આઈ છે. આપણે દાખલા શરૂ કરશો એટલે ખબર પડી જ જશે, બરોબર? આ છે આવૃત્તિ અને એક્સ આઈ એ તો ખબર જ છે, હમણાં જ આપણે ચાલ જોતા હતા શું? મધ્ય કિંમત. એફ આઈ એક્સ આઈ એટલે જો આ આમ લખું ને હું સિગ્મા એફ આઈ અને એક્સ આઈ આમ લખું ને એટલે આનો મતલબ શું થાય ખબર છે? એફ આઈ ગુણ્યા એક્સ આઈ નો સરવાળો. શું થાય? સરવાળો. અને આમ છે છેદમાં સિગ્મા એફ આઈ, એટલે આને આમ લખ ગુજરાતીમાં આપણે કેવું હોય તો કે આવૃત્તિનો સરવાળો, જે આવૃત્તિઓ આપેલી હોય ને એનો કુલ સરવાળો, અને એને એન વડે પણ દર્શાવાય, યાદ રાખજો.
એન વડે પણ દર્શાવાય. એટલે કે જો અહીંયા તમારે સિગ્મા એફઆઈ ન લખવું હોય તો શું લખી નાખવાનું? આ રીતે આમ સિગ્મા એફઆઈ એક્સઆઈ, આ સૂત્ર આપણું છેદમાં એન. આ પણ ચાલે, બે સાચા જ છે, ખોટા નથી, બરોબર? એન પણ ચાલે. રેડી? જઈએ આગળ. સૂત્ર નંબર બે. આ પહેલું સૂત્ર હતું, ઓકે. બીજું સૂત્ર, ધારેલા મધ્યકની રીત. ધારેલો મધ્યક, બરાબર? જો એક્સ બાર મધ્યક બરાબર A plus sigma F I D I, sigma F I D I છેદમાં સિગ્મા એફઆઈ. જો આમાં જે સિગ્મા તો એ સિગ્મા આમાં, આમાં જે એફઆઈ હોય એ જ એફઆઈ આમ હોય. આમાં એક નવું શું આવ્યું? એ અને ડીઆઈ, તો એની જ વિગત હું તમને કહીશ, બરાબર? બાકી તો બધું સેમ જ હોય. જો એ એટલે શું? તો કહેવાય ધારેલો મધ્યક. ક્યાંથી ધારવાનો? મધ્ય કિંમત આપણે મેળવીએ, એટલે કે મધ્ય કિંમતમાંથી ધારવો. તો ઘણા પ્રશ્ન એવો થાય, મધ્ય કિંમત તો બધા વર્ગની હોય ને, તો કયો ધારવાનો? તો ધારવો છે તો ગમે એ ધારો ને, કોણ ના પાડે છે, બરોબર? કોઈ પણ ધારી શકાય. અને ડીઆઈ, તો ડીઆઈ નું સૂત્ર યાદ રાખવાનું, એક માર્ક્સની અંદર પૂછાઈ શકે, એક્સઆઈ માઇનસ એ એટલે મધ્ય કિંમત માઇનસ ધારેલો મધ્યક, મધ્ય કિંમત માઇનસ ધારેલો મધ્યક. પછી જેમ સિગ્મા એફઆઈ એક્સઆઈ હતું એમ અહીંયા છે સિગ્મા એફઆઈ ડીઆઈ, તો આનો મતલબ શું થાય? એફઆઈ ગુણ્યા ડીઆઈ નો સરવાળો. એફઆઈ ગુણ્યા ડીઆઈ નો શું કરી દેવાનો? સરવાળો. એમ એફઆઈ ગુણ્યા એક્સઆઈ નો સરવાળો તો એફઆઈ ગુણ્યા ડીઆઈ નો સરવાળો. F I F I sigma sigma I છે તો સેમ જ થયું, આવૃત્તિનો સરવાળો એટલે એન થયું. રેડી? એટલે આ થઈ તમારા ધારેલા મધ્યકની રીત. પેલી હતી સાદી રીત, સીધી રીત, પ્રત્યક્ષ રીત, જે કેવી રીતે કહી શકાય, બરોબર? હા, જો પ્રત્યક્ષ રીત તમારે વાપરવું હોય શબ્દ તો વાપરી શકાય, કારણ કે પરીક્ષામાં ઘણી વખત આપ્યું હોય કે પ્રત્યક્ષ રીત કયો. રેડી? એટલે કોઈ પણ ચાલે. ચાલો નેક્સ્ટ ત્રીજું સૂત્ર લઈએ આપણે મધ્યકનું. તો મધ્યક ચાલે છે હો ભાઈ, મધ્યકનું ત્રીજું સૂત્ર પદ વિચલનની રીત. કઈ આવશે મિત્રો? પદ વિચલનની રીત. સૂત્ર લખીએ, એક્સ બાર મધ્યક દર્શાવાય, A plus sigma F I U I ગુણ્યા એચ છેદમાં સિગ્મા એફઆઈ. રેડી? ચાલો વિગત ભરીએ એની. તો વસ્તુ નવીન શું આવી છે આમાં? યુઆઈ અને એચ આવ્યું ને, બસ, બીજું કાંઈ નવું નથી હો ભાઈ. એચ એટલે થાય વર્ગ લંબાઈ.
યુઆઈ એટલે આમ થાય ડીઆઈના છેદમાં એચ, એટલે કે એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ, અને સિગ્મા એફઆઈ યુઆઈ તો બસ જેમ આગળ હતું એમ એફઆઈ ગુણ્યા યુઆઈનો સરવાળો. બાકી એ આમાં હતો એ જ એ આમાં છે, એમાં કાંઈ નવું હોતું નથી. અમુક અમુક વસ્તુઓ છે પહેલામાં, એટલે મેં બધી વિગત તમને આપી જો કમ્પ્લીટ, જેથી કરીને આગળ મારે એ વિગત તમને આપવી ન પડે. બરોબર? ત્રણ સૂત્ર આપણી પાસે થયા, ખાલી મધ્યક ના આવે. આમાંથી ત્રણમાંથી કયું સૂત્ર વાપરવાનું? તો પરીક્ષામાં તમને કહે કે આ વાપરો તો એ ફિક્સ હોય, બાકી તમે એક્સ વાય ઝેડ બાકી તમે એક્સ વાય ઝેડ ગમે તે સૂત્રનો ઉપયોગ કરી શકો છો. ક્લિયર? ડન આટલી વસ્તુ, બરોબર? ચાલો આગળ જઈએ. મધ્યક પછીનો ટોપિક આપણે ભણવાનો છે મધ્યસ્થ. બરાબર? ત્રણ સૂત્ર ખાસ યાદ રાખજો મિત્રો, ન યાદ રહેતા હોય લખો પાંચ વાર દસ વાર. રેડી? ચાલો ત્યાર પછી મધ્યક પછી આપણે આવે છે મધ્યસ્થ અથવા તો બહુલક, જે બે બે જ ટોપિક બાકી છે, બરોબર? તો કોઈ પણ ભણી શકાય. તો આપણે પહેલા બહુલક ભણીએ, કારણ કે બીજું સ્વાધ્યાય બહુલકનું છે. તો બહુલકમાં બે વસ્તુ આવશે. અવર્ગીકૃત માહિતી પહેલા આવશે. કઈ આવશે? અવર્ગીકૃત માહિતી. તો અવર્ગીકૃત માહિતીનો બહુલક એટલે શું? તો આ રીતે મળે, આપેલા અવલોકનમાંથી જે અવલોકન સૌથી વધારે વખત પુનરાવર્તિત થાય તેને બહુલક કહેવાય. બરાબર? જે વધારે પુનરાવર્તિત થતું હોય. અને બહુલક શેના વડે દર્શાવાય? કેપિટલ ઝેડ. યાદ રાખજો, શેના વડે? Capital Z. ચાલો, આ અવર્ગીકૃત માહિતી હતી. હવે આપણે વર્ગીકૃત માહિતીનો બહુલક. હવે એક એક સૂત્ર જ આવશે, બરાબર? ત્રણ નહીં આવે મધ્યકની જેમ. વર્ગીકૃત માહિતી, આનું સૂત્ર જો, મોટું સૂત્ર છે. હા હો ભાઈ, જો ઝેડ બરાબર L plus F one minus F zero, O નથી, F one minus F zero છેદમાં ટુ F one minus F zero minus F two, એટલે કે દસ છેદમાં એકવીસ જીરો બે, બરોબર? આ કૌંસ કરી દઉં, આને ગુણ્યા એચ, આવું સૂત્ર છે, બરોબર? એલ ગુણી L plus F one minus F zero ગુણ્યા એચ અને છેદમાં two F one minus F zero minus F two. વિગત આપીએ, કારણ કે વિગત વગર તો આ તમે આ કરી જ ન શકો ને, આ બધું છે શું એમ થાય ને પહેલો પ્રશ્ન. તો પહેલી આપણે વિગત એવી લઈએ કે ભાઈ એલ, એલ એટલે થાય બહુલક વર્ગની અધસીમા. એલ એટલે શું થાય? કારણ કે જો એ મળશે ને તો બાકી બધું મળવાનું છે, બરોબર? સ્મોલ એલની જે કિંમત છે ને એ છે બહુલક વર્ગની અધઃ સીમા. તો પ્રશ્ન ઊભો થાય કે બહુલક વર્ગ ક્યાંથી શોધવો? ઓકે, એની વિગત પણ આપી દઉં તમને. તો જે અવલ માહિતી આપેલી હોય ને એમાં સૌથી મોટી સૌથી મોટી આવૃત્તિ વાળો વર્ગ, જે માહિતી આપેલી છે એમાં સૌથી મોટી આવૃત્તિ કેટલી છે? ઓકે, તો કે આ, તો એ કયા વર્ગમાં છે, બરોબર? એ કહેવાય બહુલક વર્ગ. અને એ બહુલક વર્ગની અધ એટલે એની પહેલી કિંમત, કે જે વર્ગ જ્યાંથી શરૂ થતો હોય તે. પછી આવે એફ વન, તો એફ વન એટલે આવે બહુલક વર્ગની આવૃત્તિ. એફ ઝીરો બહુલક વર્ગના આગળના વર્ગની આગળના વર્ગની આવૃત્તિ, એટલે જે વર્ગ આપ્યો હોય બહુલક એની આગળનો વર્ગ લેવાનો, એની પહેલાનો એમ. એફ ટુ પાછળનો વર્ગ, કોનો? બહુલક વર્ગના પાછળના વર્ગની આવૃત્તિ, પાછળના અથવા તો પછીના, એના પછી જ આવતો હોય તે. અને એ સિવાય એક વધુ હવે એચ, તો આગળ આવી ગયું છે મધ્યકમાં, તો એ એચ અહીંયા હોય જ, બેમાં સમાન જ હોય એચ એટલે શું? વર્ગ લંબાઈ. રેડી? ડન આટલું, બરોબર?
આ બહુલકની વાત થઈ. ત્યાર પછી હા, સૂત્ર યાદ રાખવા જ પડશે મિત્રો, આ ચાલશે જ નહીં, ભલે મોટું લાગે જેવું લાગે એવું યાદ રાખવું જરૂરી છે, બરોબર? ચાલો, તે પછીનો ટોપિક આપણે હવે છેલ્લો ટોપિક થિયરીનો, હું તો કે મધ્યસ્થ, અને મધ્યસ્થને દર્શાવાય કેપિટલ એમ વડે. અને આપણે પહેલા ચર્ચા કરીએ અવર્ગીકૃત માહિતી માટે એનો મધ્યસ્થ, બરોબર? અવર્ગીકૃત માહિતી આપેલી હોય ત્યારે એનો મધ્યસ્થ કેવી રીતે શોધવાનો? તો સૌપ્રથમ તમારે કામ કરવાનું, અવલોકનોને ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવવા. પહેલા આ કામ કરવાનું. સૌપ્રથમ જેટલા અવલોકન આપ્યા હોય અવર્ગીકૃત એને ચડતા કે ઉતરતા ક્રમમાં શું કરી દેવાના? ગોઠવી દેવાના. હવે ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવા પછી શું કરવાનું? તો કે પછી બે સૂત્ર અહીંયા જ ક્રિએટ થવાના છે. કેટલા? બે. જો એન બરાબર અયુગ્મ સંખ્યા હોય, એન એટલે શું? એટલે કે અવલોકનોની સંખ્યા એમ. એન બરાબર શું હોય? અયુગ્મ સંખ્યા હોય, એટલે કે એકી સંખ્યામાં અવલોકન આપેલા હોય, તો તેનો મધ્યસ્થ કેવી રીતે મળશે? એનું સૂત્ર આ છે, એન પ્લસ વન છેદમાં બે મુ અવલોકન, આ રીતે મળશે. એન કેવો હોય? અયુગ્મ હોય. કેવો હોય એન? અયુગ્મ. હવે એન યુગ્મ હોય, એન બરાબર શું હોય? યુગ્મ સંખ્યા હોય, એટલે કે અવલોકનોની જે સંખ્યા છે એ બેકી સંખ્યામાં હોય, બરાબર? છ અવલોકન છે, દસ અવલોકન છે, એવી રીતે હોય. અહીંયા ચાર ત્રણ અવલોકન છે, પાંચ અવલોકન છે, પાંચ અવલોકન હોય, પાંચ પ્લસ એક છ, છ છેદમાં બે, બે એટલે બે ત્રી છ, એટલે ત્રીજું અવલોકન ગણવાનું. ચડતા ક્રમમાં ગોઠવો ને ત્રીજું અવલોકન લઈ લેવાનું, બરાબર? તો એનું સૂત્ર એમ બરાબર એનના છેદમાં બે મુ અવલોકન પ્લસ એનના છેદમાં બે પ્લસ વન મુ અવલોકન, એટલે કે અહીંયા છ ભેગા બે એટલે ત્રણ મુ, તો અહીંયા છ ત્રણ ને પ્લસ ચાર મુ છેદમાં બે, બરોબર? આ આવશે યુગ્મ માટેનું. હવે વાત કરીએ કે ભાઈ મધ્યસ્થ વર્ગીકૃત માહિતી હોય, કેવી હોય? મધ્યસ્થની અંદર વર્ગીકૃત માહિતી આપેલી હોય તો શું કરવાનું ભાઈ? તો એનું એક સૂત્ર આવશે બસ, બીજું કાંઈ નથી. વર્ગીકૃત માહિતીનું એક શું આવે છે? મસ્ત મજાનું એક સૂત્ર આવશે. ચાલો સૂત્રની આપણે વિગત લઈ લઈએ. સૂત્ર લખીએ. દર્શાવાય એમ વડે. મેં પહેલા જ કીધું તમને શેના વડે દર્શાવાય, તો કે એમ વડે. એમ બરાબર એલ પ્લસ એનના છેદમાં બે માઇનસ સી એફ ગુણ્યા એચ અને છેદમાં એફ એટલે કે આવૃત્તિ. રેડી? ખ્યાલ આવી ગયો? હવે આની વિગત તો લખવી જ પડશે, ત્યાં સુધી આપણને ખબર ન પડે. જ્યાં એલ એટલે શું? તો કે મધ્યસ્થ વર્ગની અધઃ સીમા, મધ્યસ્થ વર્ગની અધઃ સીમા. મધ્યસ્થ વર્ગ અહીંયા શોધવાનો ક્યાંથી છે ભાઈ? યાદ રાખજો, મધ્યસ્થ વર્ગ ક્યાંથી શોધવાનો છે? ખાલી એક્ઝામ્પલ તરીકે કહી દઉં કે મધ્યસ્થ વર્ગ માટે તમારે એન બાય ટુ કરીને મોટી સંચય આવૃત્તિ વાળો વર્ગ, બરોબર? એન બાય ટુ કરવાના એટલે કુલ અવલોકન, એન એટલે કુલ અવલોક કુલ આવૃત્તિ, બરોબર? કુલ આવૃત્તિ જે તમને આપેલી હોય એનો સરવાળો થઈ જાય, એને ભાગ્યા બે કરવાના. એ બે કરીને એમાંથી મોટી સંચય આવૃત્તિ લેવાની. કઈ? એમાંથી મોટી સંચય, એને કરતા મોટી, આ એન બાય ટુ કરતા મોટી હો, એન બાય ટુ કરતા મોટી સંચય આવૃત્તિ વાળો વર્ગ લેવાનો. હવે સવાલ એ ઊભો થાય, સાહેબ તમે આ એને આયા કેમ લખ્યું? કારણ કે આ મધ્યસ્થ વર્ગ મારે તમને સમજાવવાનો છે દાખલામાં, કારણ કે આમાં તમને ખબર પડશે જ નહીં કે મધ્યસ્થ વર્ગ કેમ મારે લાવવો, કારણ કે રકમ હશે તો હું તમને સરળતાથી સમજાવી શકીશ, બરોબર? સંચય આવૃત્તિ ત્યારે સમજવાની થશે. સંચય આવૃત્તિ એટલે કાંઈ નહીં, સરવાળો કરતા આવડે છે તો કે હા બસ એ કરવાનો છે, કેવી રીતે હું કહીશ, બરોબર? સરવાળો કરતો જવાનો છે આગળ આગળ આગળ, એટલે સંચય આવૃત્તિ મળશે. મધ્યસ્થ વર્ગની અધસીમા એન કુલ અવલોકન કયો, કુલ આવૃત્તિ કયો, બરોબર? એચ આગળ આવ્યું તે શું? વર્ગ લંબાઈ. સી એફ મધ્યસ્થ વર્ગના આગળના વર્ગની સંચયી આવૃત્તિ, બરોબર? આવૃત્તિ ખાલી નથી, સંચય આવૃત્તિ છે. અને એફ એ આવશે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ. ક્લિયર સૂત્ર ખ્યાલ આવી ગયો બધાને, બરાબર? ત્યાર પછી એક લાસ્ટ સૂત્ર, લાસ્ટ સૂત્ર એટલે ત્રણેયનો સંબંધ દર્શાવે છે એક સૂત્ર, એનો આપણે વાત કરીએ. ત્રણેયના સંબંધ દર્શાવતું સૂત્ર છે એક આપણી પાસે. કોણ ત્રણ વસ્તુ? તો કે મધ્યક બહુલક અને મધ્યસ્થ વચ્ચેનો સંબંધ દર્શાવતું સૂત્ર. ત્રણેય વચ્ચે આંતર સંબંધ છે, એનું એક સૂત્ર છે, બરાબર ને? જે કેવું છે ખબર છે? કેવું છે? આઈએમપી, હેતુલક્ષી માટે ઝેડ બરાબર ત્રણ ગુણ્યા મધ્યસ્થ માઇનસ બે ગુણ્યા એક્સ બાર, એટલે કે મધ્યક. આ એક મોસ્ટ આઈએમપી સૂત્ર છે, તમારે જે પરીક્ષાની અંદર પરીક્ષાની અંદર સેક્શન એની અંદર આવી શકે, ખૂબ જ આના આધારે સવાલ આવી શકે. સૂત્ર ડાયરેક્ટ પૂછે તમારા ભાઈ યાદ હોય તો, પણ આના આધારે પણ તમને એક એક માર્ક્સના સવાલ જવાબ પૂછી શકે. તો વિદ્યાર્થી મિત્રો, ચૌદમા પાઠની જે સોરી તેરમા પાઠની જે થિયરી છે આપણે સંપૂર્ણ રીતે પૂર્ણ કરીએ છીએ. હવે આના દાખલા સાથે, સ્વાધ્યાય સાથે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું.